ઓ ભલે લાખો કમાતા હો ભલે, મા બાપ જેથી ના ટળ્યા, એ લાખ નહીં પણ રાખ છે, એ લાખ નહીં પણ રાખ છે, એ માનવો ભૂલશો નહીં. આજે મા બાપને હેરાન કોણ કરે તો કે દીકરા. મા બાપને હાચવતું કોણ નથી તો કે દીકરા. આ એક દીકરાને બદનામ કરવાનું સદ યંત્ર છે. આમાંથી કોઈ એવો દીકરો છે કે જન્મતા વેત પોતાના મા બાપથી નોખો થઈ ગયો? કોઈ છે? કોઈ એવો દીકરો છે કે ભાઈ પાંચમું ભણતો તો મા બાપથી નોખો થઈ ગયો? કોઈ એવો દીકરો છે કે હાલો ભાઈ બારમું ભણતો તો મા બાપથી નોખો થઈ ગયો, ભણતું નહોતું? કોઈ છે માતાઓ? હા કે ના? તો આ નોખો થાય છે કોણ? અરે તમે એને આખી જિંદગી ન પરણો ને વાંઢો રાખો ને તો કાયમી માટે તમારે હારે જ રહે. પણ આપણે બધા ભેગા થઈને ઓલું સ્પેર વ્હીલ લઈ આવીને, સ્પેર વ્હીલમાં ખબર પડે ને, આપણે બધા ભેગા થઈને એના લગ્ન કરાવી દઈ ને, કારણ કે ઓલી બીજી કંપનીનું ટાયર આવે ને એટલે એલાઇનમેન્ટ વિખાઈ જાય, એને વારે વારે એલાઇનમેન્ટ કરવું પડે. બીજી કંપનીનું ટાયર આવે તો વાંધો નહીં, પણ જ્યારે હવા જાય ને પંચર પડે ને માતાઓ, ત્યારે હવા પૂરવા પાછી એની માં આવે.
એ કે દીકરા હમણાં તું બહુ મોડી પડી ગઈ, હમણાં તને હું ટેન્શન છે. એમ હવા પૂરવા પાછી એની માં આવે. યુવાનો આપણા લગ્ન થાય ને એટલે બાયણા આગળ બોર્ડ જ મારી દે કે અહીંયા કોઈ હવા પૂરવા આવી. આમ જોરથી બોલો ને, નકર જો હવા પૂરવા આવશે ને તો આ સંસાર હરગાવી દે મારા બાપ. હવા પૂરવા એની માં આવે. અને માતાઓ દીકરી જ્યાં સુધી પિયરમાં હોય ને ત્યાં સુધી જેમ શિખામણ દેવી ને એમ દઈ દેજો. સાંભળો છો ને? દીકરી જ્યાં સુધી પિયરમાં હોય ને ત્યાં સુધી એને જેમ શિખામણ દેવી એમ દઈ દેજો. હારે ગયા પછી વાંયથી ફોન ન કરતા, કારણ કે તમારો એક ફોન છે ને ઓલા જમાઈને હક નથી લેવા દેતી મારા બાપ. કારણ કે દીકરીને નેવું ટકા સંસાર આ ફોનથી હરગે છે. હા, વાહેથી ફોન થતા હોય અને જ્યારે હરકતું હરકતું માંડવે આવે ને ત્યારે અમારા વડીલોને ખબર પડે કે આ હેરગું ક્યાંથી. આ તો મા વળી એમ કે હું નહીં કહું, કોઈને નહીં કહું, તા પપ્પાને નહીં કહું, બસ ઈ જ મોટો ભ્રમ છે મારા બાપ. અને જેને યુવાન દીકરી ઘરે હોય ને એને કડતાલ વગાડવાની જરૂર નથી. એમ તો બોલો, જેને યુવાન દીકરી ઘરે હોય ને એને બિલકુલ કડતાલ વગાડવાની જરૂર નથી, કારણ કે જીવતો ને જાગતો બોમ્બ છે, ક્યારે ફૂટે ને કાંઈ નક્કી નહીં. અરે અમુક તો વગર વિસલે ભાગે, કોઈને ખબર ન પડે. આ તો માં બપોરે બે વાગે કડતાલ લઈને ઉપડે, ન્યા ઈ એના કાનાને બોલાવે ને આયા ઈ એના કાનાને બોલાવે. અરે તમારા કાનાને તો આવતા વાર લાગે, પણ આ કાનાને તો મિસ કોલ માર્યો નથી ને આવ્યો નથી. વાહ માં કડતાલ વગાડતી હોય, કેમ ખબર? એ કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. હાલો હાલો, એ કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, વાલાને નોતરું દીધું રે, હું તો ગેલી થઈ, કાનાને નોતરું દીધું રે, હું તો કાલી ગેલી રે થઈ. અને અહીંયા ઓલી ઘરે હોય તરત મિસ કોલ મારે, હું કે ખબર? એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતો નથી. ઓ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતો નથી. એ અમે તાલ્યો પાયડા વિના આવી યાર, ઘેર જાવું ગમતો નથી. એ હવે જોજો ઠાકોરજીના ખેલ રે, ઘેર જાવું ગમતો નથી. એટલે હું વાત કરતો હતો કે યુવાન દીકરી ઘરે હોય ને ત્યારે એ માને કડતાલ વગાડવા જવાની જરૂર નથી મારા બાપ. અને વેમમાં તો રહેવું જ નહીં કે હું કોઈને નહીં કહું, કારણ કે સુરજ સાબડે રાખ્યો કોઈ દી નો રે મારા બાપ. આજ નહીં તો કાલ ખબર પડી જ જાય. ને આજે તમારા આમંત્રણને માન આપીને હું આજે અહીંયા પધાર્યો છું ને, ત્યારે મારી યુવાન બેનું દીકરીઓને બે હાથ જોડીને નમ્ર વિનંતી કે તમારા બાપની ઇજ્જત જાળવવી હોય ને તો બેનું તમારા હાથની વાત છે. હો, સાંભળો છો ને બેનું? આમ હાથ ઊંચો કરો તો કેટલી મારી બેનું બેઠી, આમ મને આમ ખબર પડે, શરમ લાગતી લાગે કે તમારા બાપની ઇજ્જત જાળવવી હોય ને તો બેનું તમારા હાથની વાત છે. હો, કે તમારા બાપને લાખનો કરવો કે કોડીનો કરવો ને એ બેનું તમારા હાથની વાત છે મારા બાપ. હારી હારી ગાડીઓ જોઈને, હારા હારા મોબાઈલ જોઈને, હારા હારા કપડા જોઈને બેનું મોહી નો જાતી હો. કારણ કે આ દુનિયામાં નેવું ટકા આઈટમ બગસરાની રખડે છે, દેખાડવાના જુદા હોય અને ચાવવાના જુદા હોય મારા બાપ.
શાંતિ રાખો, હજી તો વાત તો પૂરી થવા દો, બધાયનો વારો આવી જાય. હા, કારણ કે મન ગમતું પાત્ર સામે આવી જાય ને એટલે હૈયું ભાન ભૂલી જાય મારા બાપ. હા, એમાંય હવે તો મોરે મોરો મગજમાં ઘૂસી ગયો, પણ જ્યાં મોરે મોરો મારવાનો છે ત્યાં મારજો ભાઈ, આડે ધડ ન મારતા, નકર આ દુનિયા રોડે ચડાવી દે. કારણ કે બધાને દેવા જ ખબર મગજમાં ઘૂસી ગયો કે મોરે મોરો, ગમે ત્યાં મોરે મોરો, કાંઈ વાંધો નહીં. એટલે મારી બેનો આ દુનિયામાં નેવું ટકા ઇતરમ બગસરાની રખડે છે, દેખાડવાના જુદા હોય અને ચાવવાના જુદા હોય મારા બાપ. તમને એમ હોય કે હું આની હારે જઈશ તો સુખી થાય, નારે ના, રામનું નામ લ્યો. કારણ કે તમે જો તમારા મા બાપની ન થયું તો સામે વાળાની કોઈ દી નહીં થવી, લખવું હોય તો લખી લેજો. કારણ કે તમે અવળું પગલું ભરી લ્યો ને ત્યારે તમારા બાપના કાળજાના કટકા થઈ જતા હોય મારા બાપ. આ દુનિયાની મોઢું બતાવવા લાયક નો રહેતો હોય. એક દીકરી આમ નીચું જોઈને જતી હતી ને એટલે એક સંતે પૂછ્યું, બેટા હું તને ગમે ત્યારે જોઉં ને ત્યારે તું નીચું જોઈને જતી હોય એનું કારણ શું? દીકરા હું તને ગમે ત્યારે જોઉં ને ત્યારે તું નીચું જોઈને જતી હોય એનું કારણ શું? ત્યારે વડીલો માતા દીકરીએ કેવો જવાબ આપ્યો ખબર? મારી વાત સાચી લાગે ને તો મને તાલીઓથી વધાવી લેજો. એ દીકરીએ એમ કીધું કે મારો બાપ અને મારો ભાઈ આ સમાજની અંદર ઊંચું ઉપાડીને જોઈને હાલી શકે ને એટલા માટે હું નીચું જોઈને જાઉં છું મારા બાપ. અરે મારી બેનું, તમે આમ જો ઊંચું ઉપાડીને ન જોવો ને તો આ દુનિયાની તાકાત નથી કે તમારી અમુક કોઈ નજર ઠેરાવે કે એવું. હા, તમે આમ ઊંચું ઉપાડીને ન જોવો ને તો આ દુનિયાની તાકાત નથી કે તમારે અમુક કોઈ નજર ઠેરાવે કે મારા બાપ. એટલે મા બાપ ઉપર એકવાર ભરોસો રાખજો, તમે નહીં ધાર્યું હોય ને એવું કરીને બતાવશે. હા, કારણ કે આમાં બધાયનું આવે, કોઈ માપના કપડા પહેરી લેવા, કારણ કે અહીંથી તો દીકરાનું આવે, વહુનું આવે, મા બાપનું આવે, હાહુનું આવે.
આમાં સાસુમાં કેટલી બેઠી, એમાં હાથ ઊંચો કરો તો. આમ ન કરે તો આમ ઠોહા મારો કે કેમ શરમ આવે તમને? હા, એમ આમ જો ઓલી બેને જો આમ હાથ પરાયણે ઊંચો કર્યો કે ઊંચો કરો ને. હા, અહીં જેટલી પણ સાસુમાં બેઠી ને એને બે હાથ જોડીને નમ્ર વિનંતી કે જેવી વહુ આવી ને એ આપણી છે, બાજુમાં જઈને એની પંચાયત કરવી. આ તો બાજુમાં જઈને એને જ અવગુણ ગાતી કે મારી વહુ આવી છે, મારી વહુ કઈ કામ ન કરે, મારી વહુ આમ છે. પણ મારી માં કાલ હવારે તારી કાયા રહી જાય ને ત્યારે બાજુવાળી સેવા નહીં કરે, પણ તારી વહુ હશે ને એ જ તારી સેવા કરશે મારા બાપ.